આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી અને સમગ્ર ગુજરાતની 120 જેટલી પેપર મિલ પૈકી 25થી વધુ પેપર મિલ બંધ થઈ જતા હાલ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં મંદીનો માહોલ છે. આ સિચ્યુએશન અંગે vapi paper મિલ એસોસિએશનના સભ્યોનું કહેવું છે કે છેલ્લા 3 વર્ષથી આ સ્થિતિ છે, જેનું મુખ્ય કારણ ચાઇના સાથેની પ્રતિસ્પર્ધા છે. પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં સપ્લાય અને ડિમાન્ડનો જે રેશિયો છે તે ખોરવાઈ ગયો છે, જેના પાછળ મુખ્ય બે કારણો જવાબદાર છે. એક, જ્યારે ચીન, અમેરિકા જેવા દેશોમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ મોટા પાયે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતી હતી, ત્યારે ગુજરાતમાં અનેક નવી પેપર મિલો શરૂ થઈ. કેટલીક પેપર મિલોના સંચાલકોએ એક્સપાન્શન કર્યું હતું, જે અરસામાં ચીને પોતાને ત્યાં પેપર મિલના સંચાલકોને અનુકૂળ વાતાવરણ આપી અમેરિકા જેવા દેશોમાં એક્સપોર્ટ વધાર્યું. ભારતમાં થતું ઇમ્પોર્ટ મોંઘું થયું, એટલે ભારતમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના દર અનેક ગણા વધ્યા, જેની સામે નીચા ભાવે ચીનનો સપ્લાય વધતો ગયો. ચાઇના સાથેની આ સ્પર્ધા વધી છે, એટલે અનેક પેપર મિલોમાં તૈયાર માલનો કોઈ અન્ય દેશમાં લેવલ નથી અને વધુ ભાવના કારણે નવા માલનો ઓર્ડર મળતો નથી. ભારતમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે દેશમાં વધેલી મોંઘવારી પણ આ ઉદ્યોગને નડી રહી છે. પેપર મિલ માટે જરૂરી તમામ પ્રકારના રો મટીરિયલ અને મશીનરી તેમજ અન્ય ખર્ચમાં અનેક ગણો વધારો થયો છે. એની અસર પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ પર પડી રહી છે. છેલ્લા 3 વર્ષથી આ વધારો એટલો વધ્યો છે કે વાપીમાં કાર્યરત 40 જેટલી પેપર મિલ પૈકી 8 જેટલી પેપર મિલ છેલ્લા 3 વર્ષમાં બંધ થઈ ચૂકી છે, જેના કારણે અંદાજિત 5000 જેટલા કામદારો બેકાર બન્યા છે. હજુ પણ 5 જેટલી પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ બંધ થવાના આરે છે. ગુજરાતમાં વાપીની જેમ મોરબી, સુરત, અમદાવાદમાં પણ આવી જ સ્થિતિ છે. મોરબીમાં પણ 15 જેટલી પેપર મિલ હાલ બંધ થઈ ચૂકી છે. પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે મોંઘવારી, ચીન સાથેની સ્પર્ધા ઉપરાંત સિરિયાના યુદ્ધ બાદ મોટાભાગનો જળમાર્ગ લંબાવાયો હોય શિપ ફ્રેટ રેટે પણ સંચાલકોની કમર તોડી નાખી છે. મોંઘા ભાવ અને વધુ સમય બાદ આયાત નિકાસ થતા માલની અસર પણ પેપર મિલ ઉદ્યોગ પર પડી રહી છે, જેનો લાભ હાલ ચાઇના ઉઠાવી રહ્યું છે. ભારતની પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે ગ્લોબલ માર્કેટમાં ટકવું અશક્ય બન્યું છે. આ અંગે સરકારે પેપર મિલ ઉદ્યોગને ટકાવવા નવી ઉદ્યોગ નીતિની જાહેરાત કરવી જરૂરી બન્યું છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં સરકાર લાભ આપે તો જ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ ટકી શકે એમ છે. જો નહીં કરે તો બેરોજગારીની સંખ્યા હજુ પણ વધશે. વાપીમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રી સાથે કેમિકલ, એન્જિનિયરિંગ, પ્લાસ્ટિક જેવી અનેક કંપનીઓ છે અને આ સ્થિતિનો સામનો તે તમામ સેક્ટર પણ કરી રહી છે, જેનું મુખ્ય કારણ ચાઇના સાથેની સ્પર્ધા છે. આવનારા દિવસોમાં ચાઇના સાથેની આ સ્પર્ધા વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે એમ છે અને હજુ પણ ઘણી ખરી એવી કંપનીઓ છે જેમણે આ માહોલમાં પોતાના એક્સપાન્શન પર બ્રેક લગાવી દીધું છે.
વાપી જીઆઈડીસીમાં આવેલ પેપર મિલો હાલ મંદીનો સામનો કરી રહી છે, કેટલીક બંધ થવાના આરે છે. આ અંગે આગામી બજેટમાં સરકાર આ અંગે પેપર મિલો માટે નવી ઉદ્યોગ નીતિ જાહેર કરે તેવી માંગ હાલ પેપર મિલ સંચાલકો સેવી રહ્યા છે. વાપીમાં 8 જેટલી કંપની બંધ થવા સાથે અન્ય 5 જેટલી કંપનીઓ બંધ થવાના આરે છે. અન્ય કેટલીક ઇન્ડસ્ટ્રીમાં હાલ લે ઓફ હોય અસંખ્ય કામદારો બેરોજગાર બન્યા છે, જેઓ પોતાના પરિવારના ભરણપોષણ માટે હાલ નાની મોટી મજૂરીનું કામ કરી ગુજરાન ચલાવી રહ્યા છે. જેઓ પણ માને છે કે હજુ પણ અનેક કામદારો બેરોજગાર બની શકે છે, જે માટે સરકારે રોજગાર નીતિ જાહેર કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે ચાઇના સાથેની હરીફાઈમાં ભારતમાં છેલ્લા 3 વર્ષથી પેપર ઉદ્યોગ સંકટમાં છે. વાપી સહિત ગુજરાતમાં પેપરની વિવિધ પ્રોડક્ટનું ઉત્પાદન કરનારી 120 પેપર મિલ હાલ મંદીનો સામનો કરી રહી છે, જે પૈકી 25થી વધુ પેપર મિલો બંધ થઈ ચૂકી છે, તો કેટલીક હાલે લે ઓફ પર છે અને કેટલીક બંધ થવાને આરે હોય બેરોજગારીનું પ્રમાણ આગામી દિવસોમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં.
આ સિચ્યુએશન લાસ્ટ 3 વર્ષથી થયેલી છે અને એનું મેઇન રીઝન છે કે કોમ્પિટિશન. ઓવરઓલ જે ઇન્ડસ્ટ્રીની અંદર જે ડિમાન્ડ અને સપ્લાય હોય છે, કે જે રીતે ડિમાન્ડ હોય તો સામે એટલું સપ્લાય હોય તો એ મેચ થઈ જાય, પણ અત્યારના જે ડિમાન્ડની સામે આપણું સપ્લાય બહુ વધી ગયું છે અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ નવી આ ઇન્ડસ્ટ્રીમાં આવી ગઈ છે, પેપર ઇન્ડસ્ટ્રીમાં, તો એના હિસાબે બી ઇન્ટરનલ કોમ્પિટિશન થઈ રહ્યું છે. સેકન્ડ કોમ્પિટિશન છે ચાઇનાની સાથે. ચાઇના જે આપણે અહીંયાથી થોડું ઘણું બી અમુક પર્સન્ટેજ એક્સપોર્ટ થતું હતું મટીરિયલ ફાર ઇસ્ટ બાજુ ને એ બાજુ, તો ત્યાં બી હવે ચાઇના સાથે આપણી કોમ્પિટિશન થાય છે અને આપણે એ લોકો જે રેટ કમ્પીટ કરે છે એ રેટમાં આપણે કોમ્પિટિશનમાં ઊભા નથી રહી શકતા ને એના હિસાબે આપણો માલ વેચાતો નથી, એટલે બહાર એક્સપોર્ટ નથી થઈ શકતો. સેકન્ડરી કે અત્યારના લાસ્ટ ઘણો ટાઈમથી ઓવરઓલ બધા કોસ્ટિંગ્સ બહુ હાઈ થઈ ગયા છે, જેવી રીતે કે બધી કેમિકલ્સ કોસ્ટ કાફી હાઈ થઈ ગઈ છે, મટીરિયલ કોસ્ટ સ્ટીલ સિમેન્ટ્સને આ બધા વધવાના હિસાબે અને મટીરિયલ કોપર સ્ટીલ એ બધા વધવાના હિસાબે મિકેનિઝમ સાઈડથી મશીનરી સાઈડ બી બહુ મોંઘું થઈ ગયું છે. પહેલાં કરતાં ઓલમોસ્ટ અત્યારના લાસ્ટ 3 યર્સની અંદર ઓલમોસ્ટ 2 ટાઈમ્સ જેવું એની કોસ્ટ વધી ગઈ છે, એટલે એ બી કોસ્ટ વધી છે, એના હિસાબે વાયબિલિટી બેસતી નથી, પ્લસ ડિમાન્ડ નથી, એના હિસાબે કોઈ પ્રોફિટ માર્જિન અત્યારના ઘટી ગયું છે. અને અત્યારના આપણે જો વાપીની વાત કરીએ તો વાપીની અંદર લાસ્ટ 3 વર્ષની અંદર 8 પેપર મિલો ક્રાફ્ટ પેપર મિલની બંધ થઈ ગઈ છે because of survival, એટલે એ લોકો ટકી ન શક્યા આ કોમ્પિટિશનની અંદર અને લોસ બહુ મોટો એ લોકોએ બુક કર્યો અને એના હિસાબે એ લોકોએ છેલ્લે બંધ કરવી પડી. હવે Vapi industry, paper industry વાપીની અંદર બહુ મોટો એમ્પ્લોયમેન્ટ આપી રહ્યું છે કે આજે હેવી વર્કર્સ આમાં આપણા લાગે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં, સ્કિલ વર્કર અને અનસ્કિલ વર્કર. હવે એ જે 8 પેપર મિલો બંધ થઈ છે તો ઓલમોસ્ટ એ 8 પેપર મિલને હિસાબે 5,000 એવરેજ 5,000 માણસોને કામ નથી મળતું. હવે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં પહેલાં જે માણસોની અવેલેબિલિટી ઓછી હતી, મળતા નહોતા માણસો, પણ અત્યારના આપણે એક માણસો ગોતવા જોઈએ તો એની જગ્યાએ બે ત્રણ માણસો મળી જાય છે, કે એ લોકો એક એપ્લિકેશન આપણે આપીએ આપણે ત્યાં તો એની એક જગ્યા ખાલી થાય તો એની જગ્યાએ ત્રણ ને ચાર માણસો તૈયાર જ હોય છે. આખા વાપીની અંદર પેપર ઇન્ડસ્ટ્રીમાં આ પોઝિશન છે. મોરબીની સાઈડમાં બી ઘણી ઇન્ડસ્ટ્રીઓ નવી આવી ગઈ છે પેપર મિલની. સુરત, અમદાવાદની બેલ્ટમાં બી ઘણી બધી નવી પેપર ઇન્ડસ્ટ્રીઓ, પણ અત્યારના બધાને ટકવાનું બહુ મુશ્કેલ છે because of competition, rate નથી મળતા. ઓવરઓલ જે એક્સપોર્ટથી જે આપણી રિસાયકલ ઇન્ડસ્ટ્રીઝ છે પેપર અમારે જે, તો બહારથી ઇમ્પોર્ટ મટીરિયલ મંગાવી અહીંયા રિસાયકલ કરીએ આપણે પલ્પને અને એમાંથી પેપર બનાવીએ છીએ આપણે, તો ત્યાંની કોસ્ટિંગ બહુ વધી ગઈ છે. એ ઇમ્પોર્ટેડ પેપર બહુ મોંઘું થઈ ગયું છે, એની ફ્રેટ કોસ્ટ બહુ વધી ગઈ છે because of red સીના જે અત્યારના સિચ્યુએશન થયું લાસ્ટ 6-8 મહિનાથી, એ તો વરસ થઈ ગયું, તો એના હિસાબે આખું શીપ ફરીને આવે છે, તો એ લોકોએ ઓલમોસ્ટ એ લોકોના શિપિંગ ચાર્જિસ ડબલ કરી નાખ્યા છે એ લોકોએ. તો એ બી વાયબિલિટી આપણને બેસતી નથી અને એ જ વસ્તુ ઇન્ડિયા માટે બહુ મોંઘું થઈ ગયું છે અને ચાઇના માટે સસ્તું થઈ ગયું છે. આજે આપણે જે યુરોપ, અમેરિકાથી કે અમે જે ઇમ્પોર્ટેડ વેસ્ટ પેપર મંગાવીએ છીએ, તો એની સામે ચાઇના આપણે ત્યાં ઓલમોસ્ટ હાફ ફ્રેટની અંદર એ લોકોને શિપમેન્ટ થઈ જાય છે. તે બધું કોઈ બી મટીરિયલ્સ કે શિપમેન્ટ કરવું હોય ક્યાંય બી અથવા એક્સપોર્ટ અથવા ઇમ્પોર્ટ કરવું હોય તો આપણે અત્યારના એક્સપોર્ટમાં બી આ સેમ પ્રોબ્લેમ આવી રહ્યા છે આપણને કે ફ્રેટ ચાર્જિસ બહુ વધારે આપવું પડે છે. એ ચાઇનાને એક્સપોર્ટમાં બી ઓછું આપવું પડે છે ને ઇમ્પોર્ટ જે રો મટીરિયલ મંગાવે છે, આપણે મંગાવે છે, ચાઇના મંગાવે, તો એમાં બી ઓલમોસ્ટ 50%નો ફરક છે, આપણને વધારે મોંઘું પડી રહ્યું છે. એટલે એ હિસાબે ગ્લોબલ માર્કેટની અંદર આપણે ટકી નથી શકતા. તો જો આ સિચ્યુએશન રહી અને જો ગવર્મેન્ટ આમાં ધ્યાન નહીં આપે તો જે રીતે વાપીની અંદર 8 પેપર મિલો બંધ થઈ છે, સરાઉન્ડિંગ મોરબીની અંદર લાસ્ટ 6 વર્ષની અંદર ઓલમોસ્ટ 25 પેપર મિલો નવી આવી હતી અને એમાંથી 15 પેપર મિલો આજની તારીખમાં બંધ થઈ ગઈ છે ત્યાં, because એ લોકોએ લોસ બહુ હેવી બુક કર્યો, ચલાવી શકવાની પોઝિશનમાં નહોતા, એટલે 15 પેપર મિલો મોરબીમાં બંધ થઈ ગઈ છે. અમદાવાદથી સુરતની બેલ્ટની વચમાં બી ઘણી પેપર મિલો બંધ થઈ ગઈ છે. અને જો આ સિચ્યુએશન રહેશે, જો નહીં સુધરે તો હજી બી ઘણી પેપર મિલો વાપીની અંદર અત્યારના 5 પેપર મિલો એવું છે કે ગમે ત્યારે એ બંધ થઈ શકવાની પોઝિશનમાં છે, કે અત્યારના ડેલી લોસ કરી રહ્યા છે બધા. હવે અમારી જેવી જે ઇન્ડસ્ટ્રીઝ છે કે એ અમે ગમે એમ કરીને આપણા એફોર્ટ્સથી અને મિનિમમ કોસ્ટથી અને આપણે ઇન્ટરેસ્ટ બર્ડન નથી એના હિસાબે અમે ગમે એમ કરીને ટકી શકીએ છીએ. અધરવાઇઝ અમારી બી પોઝિશન એ જ થઈ શકે એમ છે. આજની પોઝિશનમાં તો ટકવું બહુ મુશ્કેલ છે અને આના માટે જો ગવર્મેન્ટ જો કાંઈ સ્ટેપ્સ લઈ શકતા હોય, જે રીતે કે જે ઇમ્પોર્ટ આપણે અમે વેસ્ટ પેપર ઇમ્પોર્ટ કરી છે તો એમાં ગવર્મેન્ટ હમણાં લાસ્ટ 3 વર્ષથી જ 2.5%ની ડ્યુટી નાખી છે એમાં 2.5%.
પ્લસ કરીને 2.75% જેવું થાય છે. હવે એ બી એક એટલીસ્ટ કાંઈ નહીં તો એ બી કાઢી નાખવું જોઈએ, કે એનાથી પેપર વર્ક બી બહુ વધી જાય છે અને અનનેસેસરી બર્ડન વધી જાય છે. અને ચાઇનાની સામે એક તો ઓલરેડી આપણે ફ્રેટમાં આપણે ટકી નથી શકતા અને આ બીજું એક્સ્ટ્રા બર્ડન થાય છે. જો એમાં એ ગવર્મેન્ટને આટલું બધું લાંબુ ફરક નહીં પડે રેવન્યુમાં, પણ આપણે ઇન્ડસ્ટ્રીને એક સપોર્ટ મળશે કે 2.5-3% બી આજે ઇમ્પોર્ટન્સ છે આ વસ્તુ માટે, ઇન્ડસ્ટ્રી માટે. એટલે નેક્સ્ટ મારું તો સિચ્યુએશન છે કે થોડુંક આપણી ગવર્મેન્ટ અથવા જે બી દિલ્હી સાઈડ બધે થોડું ધ્યાન આપવું જોઈએ આ વસ્તુ માટે. અધરવાઇઝ તો એમ્પ્લોયમેન્ટ હજી બી સ્કિલ અનસ્કિલ અનએમ્પ્લોયમેન્ટ બહુ વધી જશે જો આ સિચ્યુએશન હોય. એ રીતે સેમ ઇન્ડસ્ટ્રીએ આપણે જે સફર કરી રહી છે પેપર ઇન્ડસ્ટ્રી, એ રીતે કેમિકલ ઇન્ડસ્ટ્રી બી અત્યારના સફર કરી રહ્યું છે. ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં બી અત્યારે સ્ટ્રગલ ટાઈમ ચાલી રહ્યો છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીમાં બી સેમ સિચ્યુએશન છે. કેમિકલ ને પ્લાસ્ટિક આજે વાપીની અંદર સરાઉન્ડિંગ છે એ બધા ક્યાં ને ક્યાં ક્યાં ને ક્યાં સફર કરી જ રહ્યા છે.
પેપર મિલ ઇન્ડસ્ટ્રી હમણાં છેલ્લા 2-2.5 વર્ષથી તો ખૂબ ખરાબ સ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને જેના કારણે ઘણી બધી ઇન્ડસ્ટ્રી, પેપર ઇન્ડસ્ટ્રી બંધ થવાના આરે પણ આવી ગઈ છે. ઘણી એવી ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ટરેસ્ટના માધ્યમથી એટલું બધું વધી ગઈ છે કે બંધ પડી છે હાલમાં. અને આ જ સ્થિતિ જો હજી સર્જાશે તો ઘણી હજી પેપર મિલો લાઇનમાં છે કે જે બંધ થવાના આરે રહેશે, કેમ કે માર્કેટમાં સપ્લાય વધારે છે અને ડિમાન્ડ ઓછી છે. જે તે વખતે ચાઇના એક્સપોર્ટ હતું આપણી પાસે, ત્યારે એ વખતે લોકો એક્સપાન્શન પણ ઘણા કર્યા છે એની અંદર. એ એક્સપાન્શન આજે આપણને નડી રહ્યું છે અમને. આજે ચાઇના અમારું એક્સપોર્ટ ટોટલી બંધ થઈ ગયું છે. ડોમેસ્ટિક માર્કેટમાં હાલ એટલી બધી મંદી ચાલી રહી છે કે જે ફિનિશ પેપર અત્યારે હમણાં લગભગ છેલ્લા 2-2.5 વર્ષથી તો લોસ સિવાય બીજું કશું છે જ નહીં એમાં. એટલે ઘણી બધી આવનારા આ બજેટમાં બી સરકાર કદાચ આ પેપર ઇન્ડસ્ટ્રીને બચાવવાના ફૂલ પ્રયત્ન કરે એવી અમારી સરકારને રજૂઆત છે અને આપના માધ્યમથી સરકાર તને જાણ થાય એ માટે હું આ વાત કરી રહ્યો છું.